મહેશભાઈનું સ્વાગત શાલ, ફેટો અને ફૂલ હારથી કરવામાં આવશે.
વાહ ભાઈ વાહ.
ચૌધરી શૈલેષભાઈ બાકરપુરા સંકિત. ચૌધરી શૈલેષભાઈ બાકરપુરા આ ઘોડી પછી હાજર થાય અહીંયા. આ ઘોડી પટે એટલે શૈલેષભાઈ તૈયાર રહે ઘોડી લઈને, એમની સંકિત ઘોડી લઈને. રિંગમાં માણસો બહુ સાઈડમાં જતા રહેજો, બે હાથ જોડીને વિનંતી છે.
સાજીદ, તું પેલા થાય કે બધા જાય? હલો ભાઈ, સાઈડમાં સાઈડમાં પાછા ભાઈ, સ્ટેજ ઉપર કોઈ આગળ ઉભા રહેવાનું હો.
5 જ મિનિટ રહેશે, જે પણ હોય જલ્દી બતાવી દેવાનું. 5 મિનિટ રહેશે તમારા બદલે. આ પટે એના પછી શૈલેષભાઈ ઘોડી લઈને એમની હાજર રહે.
ભાઈ ભાઈ, હલો, ચિંટુભાઈ માળે ડીસાવાળા 11,000 રૂપિયા આપેલા છે ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હે હે હે.
ચૌધરી શૈલેષભાઈ બાકર અહીંયા હાજર રહે ઘોડી લઈને, એમની સંકિત ઘોડી લઈને. રૂપલ ફાર્મ રશીદ કાકા સ્ટેજ ઉપર હાજર થાય અહીંયા. મંડપવાળા ભાઈ એક પાઇપ લઈને અહીંયા હાજર થાવ ભાઈ.
હલો ભાઈ, પાઇપ ઉપર કોઈ લબડશો નહીં, પાછા રહો જ્યાં પાઇપે રહે.
ચૌધરી શૈલેષભાઈ ઘોડી એમની સંગીત અહીંયા લઈને હાજર થાય. ટાઈમર ચાલુ કરી દો. કાળુભાઈની ઘોડીનું પટે એના પછી આરીફભાઈ સપ્પા તૈયાર રહે. રાજા સ્ટડ ફાર્મ આરીફભાઈ સાપા મન ઘોડી લઈને તૈયાર રહે આરીફભાઈ સપ્પા.
નરેશભાઈ,
Hello check, hello hello check.
એ ભાઈ, તમે બીજા વધારેલા બહાર નીકળી જાઓ. બહાર આવતા રહો, અંદર આવતા રહો, કોઈ બીજું કોઈ નહીં.
આરીફભાઈ છાપા એમની ઘોડીને તૈયાર રહેશે.
જે જજીન સિવાય બીજો કોઈ નહીં, જજ સિવાય બીજો કોઈ નહીં. બીજા બહાર આવતા રહો, સાઈડમાં ખસી જાઓ બધા.